તો હાલો મિત્રો અને મિત્રાણીઓ, કેમ છો? નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ free fire નૂ ડીસેમ્બર મહિનાનું બુયાપાસ. તો કન્ટિન્યુ રહેજો, લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ડીસેમ્બર મહિનાનું બુયાપાસ કંઈક આપણું આ રીતે છે. ફિમેલનું બંડલ આપ જોઈ શકો છો આપણી સ્ક્રીન ઉપર. આ એના વાળ છે, એનિમેશન, ફિમેલનું બંડલ છે. ત્યારબાદ ગન સ્કિન છે ફ્રી વાળી. ત્યારબાદ લૂટ બોક્સ છે બ્લેક એન્ડ વ્હાઇટ. ત્યારબાદ આ અવતાર એન્ડ બેનર છે, ગાડીની સ્કિન છે. આ છે બોમ્બની સ્કિન છે, ગ્રેનેડની સ્કિન. ત્યારબાદ આ લૂટ બોક્સની સ્કિન છે, આપ જોઈ શકો છો. એક પૂતળાને બાંધી દીધું છે પિલર સાથે. ત્યારબાદ જોઈએ તો ગન સ્કિન કંઈક આવા પ્રકારની રહેશે, બ્લેક એન્ડ વ્હાઇટ એનિમેશનમાં છે. ત્યારબાદ દંડાની સ્કિન આપ જોઈ શકો છો, દંડો કંઈક આવા પ્રકારનો છે. ત્યારબાદ આ મફતનું પેન્ટ છે, ચડ્ડા પ્રકારનું છે, જે આપણને બિલકુલ ફ્રીમાં મળવાનું છે. ત્યારબાદ બેકપેકની સ્કિન છે, જે એક ધનુષ બાણ પાછળ રાખેલો હોય તે પ્રકારની છે. ત્યારબાદ સરફોડની સ્કિન છે, ફ્રીની સ્કિન છે. ત્યારબાદ ઇમોટ છે, ઇમોટ આપ જોઈ શકો છો, એક ધનુષ બાણની છે, એકદમ બાહુબલી પ્રકારની છે, જેમ બાહુબલી ઠેકડો મારીને તીર મારે તે પ્રકારની છે. તો ત્યારબાદ લાસ્ટમાં કંઈક આવું બંડલ રહેવાનું છે, આપ જોઈ શકો છો. ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, આવા જ વીડિયો જોવા માટે સપોર્ટ દેખાડજો.